હેલો ગાઈઝ, આવી ગયા છે વિરેંગલ અંદર પાછો ગેમ પ્લે કરવા. જગ્યા ફેરવી નહીં કારણ કે બધી જગ્યાએ મરતા જાય છે. નવી નવી જગ્યા ગોતતા રહેવી છે. ઇવેન્ટ પૂરું થવા આવ્યું તોય તો મળી નથી હજી જેવી જોવે એવી જગ્યા. હાલો ઝીંગ, ઓહો બે, ઓ આ બધા હું ગનું વગરના આટા મારે છે.
એ હા લઈ લો લઈ લો લઈ લો.
એ આવ્યો આવ્યો આવ્યો. આ સંભવ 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 આશી
એ ઓલા પણ ઊભો, મારો મારો મારો, બચી ગયો.
ઉભો રે, રિલોડ બિલોડ કરવા જાવ દે ખૂણામાં જઈને ભાઈ. તારે તો સારું, બધાને મરાવી જ નાખવા છે.
એમ હવે હું અંદર આવું, બચી ગયો.
ભૈયા ભૈયા ફૂલ કવર છે ભૈયા.
પકડ ચોટલી ચોટલી ચોટલી.
એ કરે છે ને રિવાય કરે છે ને? હા વાંધો નહીં.
હા, પકડો પકડો, આવે તો ત્યાં ધ્યાન રાખ,
હું
અરે તને ફૂલ કવર છે, તું મુંજામાં.
આવે નહીં.
અહીંયા અંદર કાંઈ પીડ્યું છે કે નહીં? ઉભો રે, આટો મારતો હેલકીટ બેલકીટ હોય તો.
અંદર કાંઈ નથી ભાઈ.
જો હેલકીટ છે, હેલકીટ
હેલકેટ છે આલ્યો મારી પાસે.
તો લાવો ને ભાઈ હેલકીટ હવે. ઓહો અહીંયા તો યુઝ થઈ ગયું ઘડીકમાં તો.
Awesome. Awesome.
ઓલાનું કિલ નો આવ્યું ઉપર વાળાનું.
એ રિવાય થઈ જાય. હેલકીટ લાવો.
Thanks. Thanks.
હાલો રેડી, મળી ગઈ.
યા બોગસના મારે લગભગ
બંદો હે ઉપર.
Watch out.
હજી એક આવ્યો, હજી એક આવ્યો.
હાલ ગયો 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 ગયો.
બીજો આવે છે. હેઠી ભાગો, હેઠી ભાગો.
એ હવે હેલકીટ મારો, હેલકીટ મારો છે ભાઈ, હેલકીટ મારો દે.
બે ભાગો, એક પકડો. અરે પકડો મને.
એલા ભાઈ ઘડીક એમને.
એક જ મિનિટ હો.
આ તું કેટલી ફેરો નોક થયો હે? હજી આવ્યા ચાર નો.
ચોટલી.
હા, કઈની મને લંડ
આ બધાને ક્યાં રમવા લઈને આવવા મારે હરાવ.
કોઈ
નોક હાલી નીકળ્યા, બંધ આવે ત્યારે નોક થઈ જાય, બંધ આવે ત્યારે નોક થઈ જાય.
એ પાછળથી આવે છે.
બાતતા શીખો, બાતતા મરી જાય. મરદ માણા બનો. પછી કે મને આમ કે છે ને આમ કે છે ને. હવે કાલથી બધાને દાળપુરી ખાવાની બંધ ભાઈ. દાળપુરી ખાવા લઈ ગયો તો ને હવે નહીં લઈ જાવ.
આવા દો, આવા દો.
આખી ગયું બંધ.
ચિકન ડિનર કરાવો તો જ દાળપુરી ખાવા લઈ જાય, બાકી નહીં લઈ જાવ.
જોજો હીલ કરો જોજો. બે ત્રણ
અહીંયા
નોક કર્યો.
બંદા છે અક્ષયભાઈ.
અહીંયા જ બેઠો છે, જો આ પિલર પાછળ બેઠો, જો હેલ્મેટ દેખાય.
आगे विषय संभल के जा, संभल के
ઉપર નો
તારે છે ના
जा।
રુદુડા ઉપર નોક કરને તો આને મારી નાખો. એ આયા જો આ બાજુ આવી ગયો. એક ઉપર છે. હાલ ગયો ગયો. ઓહો હજી એક છે. હાલ નાખો નાખો.
Awesome.
મમરા
આ
ઘડીક રહીને આવ્યો.
મમરા મમરા પૂપ પૂપ પૂપ.
બાજુ એક પડી હોય.
એ આમથી આમથી આમથી
ઉપર છે. આ તમે બધા બીઓમાં, હું મારા તરફથી ફૂલ કવર છે તમ તારે.
એક અહીંયા આવી જાજો.
બે ત્રણ નંબર અંદર હું કામ ગયા?
એ નોક છે પણ હું અંદર હુકામ જ્યાં
ક્યાં ગયા?
અહીંયા સેફ તો આવી જાવ.
નોક છે ને તોય પૂછે છે ત્રણ નંબર અંદર હુકામ છે.
એ ઓલા પણ દાદરે જો સીડીએ ખૂણામાં.
મારા ભેરિયા પણ છે ઓ ભાઈ. ગાંજો બાંજો પી ન થયો ને.
હીલિંગ હોય તો આપો.
હીલિંગ બેન્ડેજ છે લ્યો.
હેલિંગ મારી પાસેથી લઈ જા ને ભાઈ.
બોટિયો આવ્યો.
બોટીઓ મારવા પેલા જ આહે, હિલકીટું નહીં મારે.
બોટ નહીં, રિયલ લાગે હો.
બોટ નો આવે એટલા બધા બંદા હોય ને. ઉપર આવો, હાલો.
આવો ઉપર આવો.
લ્યો.
એ લ્યો આ જબીનો મી સોલો થઈ ગયો.
આ હું
જા જા, આમાં ખોટો મેં તને બોમ આપ્યો ભાઈ.
હમ
મિસે ચોટલીને હું થયું કરી ગયો. એ આ એવો હજી એક છે, આવો આવો જલ્દી આવો.
અરે બે બાર મારે બાર.
એ હોય રુદડો, તને કોઈ નો કર્યો. ઓહો, કેટલા છે અહીંયા? ઓહો, મને તો પૂરો કર્યો. એ ચોટલી, આને ફિનિશ કર, આને ફિનિશ કર. જો બહાર કાઢો છું, બરોબર બહાર કાઢો.
અરે ચોટલી અહીંથી આવે નથી આવે.
ફિનિશ કર આને, ફિનિશ કર. વાહ ચોટલી, વાહ, મજા આવી ગઈ. હવે ભલે તું મરી ગયો. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
Teammate can still recall you.
કેટલા હતા જો આમ.
કેમ્પ પર યાદ ફેરાતા ભાઈ ન્યા. હાલો હાલો, હવે ક્યાં જવું છે? અપાર્ટમેન્ટ હો ભાઈ ભાઈ.
પાંચ રૂપિયાનું રિફ્રેશમેન્ટ.
એ એ એ રહી ગયો.
એક ઉતરે છે તમારી ઉપર, મારો.
ભાઈ ગયો ઓલો.
ઈ તો <laughs> ઈ કેવું ઉતરતા ભાળે જતો ભાગી
ઓલ પર વહી ગયો.
એક નીચે જ છે, એક નીચે જ છે.
ગયો. હમણાં હું અંદર જ વયો જાત ભાઈ સીધો.
आगे विषय संभल के जा, संभल के जा।
હજી ઉતરો.
કાંઈ વાંધો નહીં.
એટલે ઓલા જ ઉતરા.
એ આવ્યો.
આપડે ઉપર માર્યા તો.
મારી જેવા કપડાં પહેરીને આવે, મારી જેવા કપડાં પહેરીને આવે અને
Awesome.
Okay,
હું જીવતો જવા દઉં એને, એ વાતમાં દમ નહીં ભાઈ.
Awesome. Thanks. Thanks.
કેસરીયો તો એક જ છે
ઉભો
હાલો હાલો હાલો
અક્ષયભાઈ હો.
હું જાઉં બારી બારીમાંથી જાઉં છું.
હાલો.
હાલો ત્રીજામાં ત્રીજા માળે જ છે હાલો.
હાલો, હું અહીંથી જાઉં છું. આવો આવો, જો પગથિયા ઉપર. હાલો, ડેમેજ આપ્યો. વાહ ભાઈ વાહ.
એ મારો બે જણા
લ્યો, પૂરો કરી ગયો.
I need a weapon.
ગયા ગયા વહી આવો.
એ બંદો આવે છે, બંદો આવે છે.
આવ્યા.
એવા બોટી હતો તો સીધો રસ જ મારી દીધો, હારે
બરોબર.
આવ્યા આવ્યા.
વિવરાવી દીધો.
અહીંયા બે જણા હે, જો સ્કેન કરો.
ઉપર વે, ઉપર વે, ઉપર વે.
હા,
ભોસડીના મારી નાખ્યો મને.
Awesome. Awesome.
બે બંદા છે હો હેઠે. બેન્ડેજો માર.
બે જ છે હો.
હા હા, બેન્ડેજો બેન્ડેજો મારો છે.
ઈઝી હે ટુ વી થ્રી વી ટુ.
ઓ ચોટલી ડીબીએસ લીધી.
ગોગુ ફાઈન પૂરા થઈ ગયા.
મરવાના મરવાના ભાઈ, ચોટલી તો મરવાનો જ તે.
એ નીચે હીલિંગ કરે ઓલા પણ અક્ષય.
બે છે બે.
ચોટલી ડીબીએસ મૂકી દે.
અરે નોક પાડી દઉં, જોઈ લે.
નીચે તો આય ચોટલી નીચે આય.
હાલ હમણાં હાલ ચોટલી તો નો હેઠે નોક પડી દે ને ડીબીએસ થી તો તું કે ઇનામ હો બીજી એમ.
આય બારો આવ્યો.
હાલ માર નોક હાલ.
આવ્યો આવ્યો.
એક ઓલા પણ ઉભો દરવાજા પાસે, એને લઈ લે ની.
હાલો હાલો.
પાછળ શોધીને.
ચોટલી ને ચોટલી નું ભૂત બનાવી નાખ.
હા હા.
ત્રણ મારા.
બે જાને ભાઈ, બે ડેમેજ છે, એક હારે બે ને માર્યા તને.
હેઠે ક્યાં નોક?
ઉભા આ રૂમમાં છે, આવો.
હાલ આવો આવો. વાહ ભાઈ વાહ, હિતેશભાઈ
મારો
એક નોક કર્યો.
વાહ.
એક આય જ છે, ચાર નંબર તારી પાસે.
બાર આવ્યો.
જો કૂદે કૂદે.
તો આય.
ઓકે ઓકે, હાલો.
હાલો, ઓકે.
લાઈક શેર સબસ્ક્રાઇબ
લે હું હું ઓલું ઝાડુ લેતા આવું, રિવાય કરી આવું પછી. હા, કોની પેટી? ઓહો,
ગાડો લઈને રિકોલ કરી જા.
તો હે આ કોની પેટી?
મારી છે અડોમાં એ ભાઈ, અડોમાં.
તો હે એક નંબર.
નંબર હો ભાઈ,
મૂકી જો.
ચોટલી લૂંટી લીધી હોય ભાઈ, બધું બધું લૂંટી.
એક નંબર. ખંભે લઈને જવાનું મન થઈ ગયું.
એ હવે
એ આવશે આવતા અપડેટમાં.
આવતા અપડેટમાં આવે છે ભાઈ. આ કાવતરું ઇવેન્ટ જાહે, હું કેટલો રાજી છું બોલ, હરખ મને હમાતો નથી.
હું હું લીધું મૂકી જો. એ પછી બધું ઓલું એચપી નું જ લીધું હશે, ઉડવાનું ને એવું બધું છે.
હા ચોટલી બધું લઈ લીધું છે હો.
હું મારા બાર
ના ના, એવું કઈ હતું જ નહીં એમાં.
ના ના હતું હો ચોટલી, બધું હતું.
લઈ જઈશ.
એમાં એવું કઈ હતું જ નહીં એલા.
એટલે હતું ભાઈ, મેં જોયું હતું હો ચોટલી.
હતું માંડ માંડ મેં આધાર કાર્ડ
ખોટું નથી બોલવાનું.
એ બંદો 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 બંદો
ઉપર કાઢ્યું હતું.
આવ્યા હશે ને?
રિકોલ કરે માર. અરે થઈ ગયા થઈ ગયા, જલ્દી મને રિકોલ કર.
રિવાય કરે છે. એટલે અહીંયા એનો દાદો અહીંયા રહ્યો.
આજે રિકોલમાં
I'm recalling a teammate.
આમ કાળો કાવતરો આવ્યો છે, જીવતું જાગતું ને.
ઓલા ઢાળે ઢાળે થી બોટીઓ દોડીને આવ્યો ઘરની પાસે, માર લેજે.
Thanks. Awesome. Thanks.
Okay okay.
Awesome.
આ રિકોલ થઈ જશે હે?
ના ના
હા થઈ ગયા, અમે થઈ ગયા.
નથી થયા ભાઈ, મારી નાખ્યો.
હાલે અક્ષય તું આવજે અપાર ગાડી લઈને આવ.
હા ભાઈ તમે તમારું કરી લીધું એમ ને.
છે અક્ષયભાઈ હવે?
નથી નથી કોઈ ભાઈ, ઇધર સબ ખતમ.
વાંધો નહીં, તો નો આવી ગયા.
એટલે અહીંયા શું લેવા આવ્યો છે?
બેહાડ યાર.
બે હેલ શું લેવા આવ્યો તો અહીંયા ભાઈ તું? હા બોટીઓ મારવા આવ્યો હતો હે ને?
બોટીઓ માં તને કામ નામ તને કહું બોટીઓ આવે એમ.
એ તો મેં મારી નાખ્યો, નકર તો મારી જ નાખ.
આ તો યુએમપી ની ગોળી તો લઈ ગયા ઓલા ભાઈ, પાછા કે કાંઈ નથી લઈ ગયું.
હાલ્યો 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 ગોળીઓ હાલ્યો.
એ બધું હાલે ભાઈ, તું આ લૂંટ, હું ઓલું
પાંચ ગોળી હતી એમાં વળી.
ના ના,
લૂંટ, ઉતર ને બસ.
પાંચ ગોળી હતી હો ખાલી.
બધી ચોટલી બધી ગોળી લૂંટી જાય હોય ભાઈ, એમાં કેટલી ગોળીઓ હતી બોલ.
શું લૂંટ, આ બધું લૂંટેડ છે.
ન હોય એલા. ઓલી ડોહી ફોડ ડોહી,
નીચે ઓલા બક્સા આડી ઓલી ડોહીને ફોડી નાખેલી છે.
એ ડોહી જ પડી છે તો ઓલા બે રૂમ બાકી છે.
છેલ્લી વાળી બિલ્ડિંગ
એ ઉભો રે, સામે ઓલા ઉપર મેં એક પેટી પાડી હતી. હા એની પેટી લૂંટવા જવાની બાકી છે.
ગોળીઓ સાથે હો.
ક્યાં માર્ક કરો.
આ છેલ્લી બિલ્ડિંગમાં.
આ છેલ્લી. હા એ લ્યો,
વાહ
હાલે.
વાહ વાહ.
રામ ના
ઈ છે ને ઉપર ઓલી પેટી લૂંટવા જતો હતો, મેં પેટી પાડી હતી ને લૂંટણીયો હારો.
કોણ હું ને? હા
આ સિક્સ એક મૂકો, સિક્સ એક મૂકો અહીંયા.
હું બાત હતા. પૂરો કરી નાખ. હા
લઈ લે મારે જોતો.
હા લઈ લીધો છે.
હેલકીટ મૂકી દે,
કેટલા માળે પડી હતી?
હા, નીચેના ફ્લોરમાં હતી લગભગ. પેટી નહીં ઓલી
હેલકીટ મૂકી દે.
નીચે પડી હતી.
તો આ એક તો નો કઈ થાય હેલકીટે આપણે દેવાની.
અને અહીંયા તો એને એમાંય પડી હતી.
હવે શિક્ષક સાહેબ દે મને હાલ, બીજું કઈ નથી જોતું.
શિક્ષક બિક્ષક એ બધું પછી હવે હાલ બંદા પાસે જવા દે. હાલ હવે હાલ બેઠ મારા ઝાડમાં. આજા મેરી ગાડી મેં બેઠ જા, આજા મેરી ગાડી
આવ્યા બોલો આપણે.
બે વખત પાછી ગાડી ફેરવી.
મેં બેઠ.
ઉપર ઉપર જો.
અરે
એ લે હું એલા મારી પાસે ઓલું નથી કેવો છે.
અરે એટલે અત્યારે તું કવર મરે, તારી પાસે રિકોલ નથી એટલે તારે નોક ફિનિશ નો નાખે. જો ઓલા લાલ ઘરની ઉપર આવ્યા બે બંદા. વાહ ચોટલી વાહ,
હાલો રસ મારો, રસ ગયા જાય.
વાહ ચોટલી ભાઈ વાહ.
Marked a location. Marked a location.
જા જા રસ માર.
કેમ એક એક ગોળી હટતી નથી મારી? ઓ ત્યાં ત્રણ બંદા છે બોલ, પછી ક્યાંથી મારી ગોળી અડે? એ બે નોક છે. હાલો ને હવે રસ મારવી. અરે રે મોલી નહોતી નાખવાની, ઉપર વ્યો જાત. આ રોકેટ કોણ મારે છે? હું ધાબા પર આવી જાઉં ઉભો આની પેટીમાં કઈ છે કે નહીં જોવા દેતો.
મેં મેં નાખ્યા.
હાલ મોલી ટોલી મળી. વાહ ચોટલી વાહ.
લે તારી.
હાલો ઓકે, બે નો.
ને આ તો રુદુડાનો બોમ્બ હતો.
અરે વાહ, હાલો હાલો હાલો.
ઓ મારી મોલી તો ક્યાંની ક્યાં. ફિનિશ કરો, ફિનિશ જ કરવા પડશે મારે તો. કિલ તો આવ્યું નહીં એક. એ ડબલ્યુ એમ, વાહ ભાઈ વાહ.
પૂરું ને?
આમાં એ ડબલ્યુ એમ છે અક્ષય, જોતી હોય તો લઈ લે.
અરે લઈ જ લેવાની હોય ને, કઈ પૂછવાનું થોડું હોય.
એ ઓલું આવ્યું ઉડવાનું.
ક્યાં ક્યાં? એ સ્કોપ હોય તો લાવ ને, સિક્સ એક્સ લાવ ને. સિક્સ એક્સ છે ચોટલી?
બે રાઉન્ડ, બે રાઉન્ડ.
એકો કાંઈ ઉડીને.
એ ગાડી. અરે રે રે રે, સ્કોપ લગાડો તો ને કેવો ઈટી જત બોલું ફાડી જ દેત. એટલે સ્કોપ હોય તો લાવ ને શૈલા.
આપવું એટલે આપું.
ક્યાં છો કેદી આપી? લાવ હાલ મૂક.
હાલે,
હાલે તને થ્રી એક્સ આપું.
એકાદો સ્કોપ દે.
અરે થ્રી એક્સ આપ્યો ભાઈ, ટીલડી થાય એવો સ્કોપ આપ્યો. શું થાય ટીલડી?
आगे विषय संभल के जरा।
आगे विषय संभल के जरा।
અરે દુબુ
એ ભાઈ, પણ મારી પાસે ઓલું ઉડવાનું નથી, ઉડવાનું હોય તો લાવો ને.
ઉડવાનો તો અમારી પાસે નથી ભાઈ. એ ઓ ઓ ઓ
એમ નહીં.
એ આણે એક ઉપાડો લીધો વાહેથી.
એ આ બાપુ,
ક્યાં છે ઈ?
પાર
અહીંયા જો આ જાડવે.
Marked a location.
માર ને તો પણ દેખાય છે તો માર ને. હું કેદી મુહૂર્ત કાઢવાનું છે
મારો.
બસ એમ. વાહ ભાઈ વાહ.
ઓ હે,
હાલો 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 હાલો.
હવે કાંક એમ થયું કે નહીં ભાઈ ચોટલી ભાઈ હવે ફોર્મમાં આવ્યા છે.
હાલો.
અંતે મારે અંદર
અત્યાર લગી તો ખાલી હવે ઠીક હવે. હા હાલો
કોઈ નથી,
ત્યાં એક જ હશે.
ને ભાઈ હવે જ્યાં જાવે આગે આગે થી ફાઇટ લેવા મજા નથી આવતી
એક તો ગયો અહીંયા.
आगे विषय संभल के
બરોબર.
आगे विषय।
जरा।
હાલો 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 હાલ હાલ નીકળું છું.
કા ઓલી શિલ્ડ કાઢો તો આવે ને.
ઓય રે માણી.
ભાગો ભાગો ભાગો.
હાલા હાલા.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે અક્ષય, ઉભો રે.
અરે તું હવે લૂંટવા લૂંટવા કલાક કે જ્યાં હું પોગી ગયો અહીંયા. હવે
આવી તો ગયો હું.
હવે શિલ્ડ ગોતતો હતો ને ઉડવાનો ગોતતો હતો ના તેન કરતો હતો. એ નાખો.
Help!
ઓહો
એ ભોસડી છે.
છે છે
કોઈ દો એલા ફિનિશ કરે માર.
એ ફિનિશ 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 ફિનિશ.
કોઈ
આ રહી ગયો રહી ગયો રહી ગયો ભાઈ. કેવો બચાવ્યો એમ છે ભાઈ.
લા ઝાડુ ઉપર ચડે નહીં ને કેવી રીતે ચડી ગયું?
એ ભાઈ જયારે તમારે કિલ કરો ને ત્યારે જમે ત્યાં વયું જાય. આમ બચાવ્યા કે તને કોઈ ભાઈ પ્રો પ્લેયર હોય ને એ જ બચાવીએ કે ભાઈ.
આવો આવો હાર્દિકભાઈ આવો.
હું હેલ્મેટ લઈ આવું હો, હેલ્મેટ.
લેતા હો લેતા હો, તમ તારે તમારે જે લેતો હોય લેતા હો, મરી ન જાતા.
તારે વેસ્ટ લેવું.
તો એમ તો મારે હેલ્મેટ લેવાનું છે. લે આવ્યો, લે લે લે. અરે એક કેમ વાળો કેમ્પરિયો ક્યાં છે?
એ જો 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 આવ્યો.
ઈ જ્યાં હોય ત્યાં પણ પેલા આપણા હેલ્મેટ નું કરી લો ભાઈ, પછી બધાને જે કરવું એ કરે.
ચર્ચમાં હતો, ચર્ચમાં.
હાલો હાલો હવે નીકળો અહીંથી. સુર
ये विषय संभल के जरा,
હમ
आगे विषय संभल के जरा।
આગળ ગાડીઓ છે હો, મિરાડો છે
બરાબર.
તમે ક્યારે
મિરાડો.
એ ગેરેજ ઉભા રહ્યો હોય, ઉડે છે તો ને.
કયા ઘેરે? આમ જો યાર તે ઓલા ઘરે. ઓહો કેવો બોડી મેન. એટલે બોડી શોટે મારે બોડી શોટે નોક થઈ જતો હોત ને તો તમારે કેટલાય કિલો હતો.
આવું છે?
હાલ હાલ જવાનું જ હોય ને.
મારી નીચે ત્રણ બંદા હો, મારી નીચે ત્રણ બંદા હે, જોજે.
ઓહો તો ઉભો રહે, તો અહીંયા પાણે ઉભો રહેવા દે ભાઈ, તો ન થાવ એ બાજુ ઘડીક.
આખી સ્કોડ આવ્યો.
પેલા હા એમ પેલા બોમ્બ મોલી નાખવા દે.
પેલા બોલાય ને.
ત્યાં ત્રણ બંદા છે તો બોમ્બ મોલી કામમાં કેમ નથી આવતી?
બધી બાજુ બંધા છે, ઓલે ઘરની પાછળ બંધા છે.
એ બાર આવ્યો. અરે રે રે રે, હવે અંદર જવું જ પડશે.
નાખ નાખ બોમ નાખ. વાહ, નથી નાખ.
હા ત્યાં તો ઉપર આપણો જ ફેર્યો. ના ના એ આપણો ફેર્યો છે.
ઉપર આવી ગયો.
ત્યાંના ઉપર નથી, એક જ હતો.
હાલો આ બાજુ જાઉં છું. એ અહીંયા જ ઉભો. એ ઓહો આમ છે ને મારે છે. વાહ ચોટલી મસ્ત કિલ ચોર્યો હો તે. ઓકે ઓકે,
ઓકે ને, આપણું ગેમ પ્લે ઓકે ને?
હવે સામેની સાઈડ બંદા છે. હા
ઓલા ઘરમાં છે ને એ
હા, ઘરમાં છે.
ન્યાય સ્મોક બોક તો થયેલો જો બધા હારો લપુત. આ તારી આ ગીલી સૂટ વાળો હારો.
ગાડું આવી,
એ આવ્યા આવ્યા ઉડીને આવ્યો.
એ એટલે આ તો અડી ગયા હું.
બગ્ગી આવી.
ઉપર ઉપર જવા દે, ઉપર જવા દે. ઓહો ઓહો હા લે એક નોક અનમોલ.
આ તારી એ નાખી મારી તો મારજે.
ઓ
અરે ભાઈ રીલોડ લઈ ગયો.
મરતા નહીં મરતા નહીં, રુદુડા નોક ન થતો.
એ ઉપર ચડ્યા. કેટલા બંદા આવી ગયા તો.
હાલ ઉપર વાળાને તો નાખ્યો.
નીચે છે, નીચે છે.
આખી સ્કોડ હતી.
લા યાર, આ ઓલો
બધા મરી ગયા. એ ઓહો
તો તો જો મારે છે તો. વાહ.
હાલો આમ તો ઓટો છે ભાઈ, ઓટો કામ આવ્યું, કામ આવ્યું ઓટો. હેઠે વાળાને ખબર નથી ભાઈ, નકર હારા આવી જાત. એ ગાડી આવી ગઈ.
Awesome. Awesome.
એ બંદા ભાળીને ભાગી જાય હવે. એ ભાગ્યો ભાગ્યો ભાગ્યો, બચી ગયો.
મારશે હો અક્ષય તને જ તે.
ના ના ને નહીં નહીં હા
ભાગી જાજે, ભાગી જાજે, ભાગી જાજે.
હુઈને સ્પ્રે દે, હુઈને સ્પ્રે દે, ભાગતો નહીં, દે સ્પ્રે દે ને.
ભાગવાનું થોડું, મારા કિલ જ્યાં પીડ્યા બે.
બરાબર છે.
બીવરાવી બીવરાવીને મારું તો જ બકે ભાઈ. હવે નીકળવું પડશે કેમ લાગે?
ભાઈ ઈ જ મારશે તને જોજે. બરાબર છે, હાલો.
એને કે આવો હાલો વાહે. ઓહો ઓહો, બચી ગયો બચી ગયો.
ડ્રોપ ની પાછળ જા.
ડ્રોપ પાછળ નહીં, ઘરે વયો જાવ.
આવે ઉડીને.
ભલે આવતા. પેલા શાંતિ રાખ ને તું.
અહીંયા નો ઊભું રહેવાય એલા. હાવ એટલે હાવ લાગ્યો.
શાંતિ રાખો તો પ્રોગ્રામ થાય, બાકી ધબડકો. આ બધું પર બધું પેનિક નથી થવાનો બંદાને, આપણે પેનિક નથી થવાનો ભાઈ. બી ગયા તો તમે મરી જાહો, બીવાનું થતું જ નથી.
બીજી ગન હોય તો જો પાછળ એ ડબલ એમ નીચે પડી.
અરે એ ડબલ્યુ એમ કઈ સો ખાટું થોડી લીધી છે ભાઈ, આપણો કટકો છે જીગરનો, એને મૂકી થોડી દેવું ગમે ત્યાં હું.
વિક્ટર લઈ લે.
એ તો એ ડબલ્યુ એમ તો હારે જ રહે ભાઈ, એ તો નહીં મેળાવે. અરે વિક્ટર નો લાવ, હું
વિક્ટર લઈ લે વિક્ટર.
ઉપર છે નળિયા ઉપર એક આયો.
મરદ માણસ છું ભાઈ, એ ડબલ્યુ એમ થી પાડી દઉં, બાકી વિક્ટર નો લાવ તારે. એ બરોબર, હજી આગો છે, ઉપર જ છે એમ તો.
ઈરી આયો
સ્મોક કરી લેવા દે ઉપર, એને પેનિક કરું કે અહીંયા છે એમ.
આ ખબર પડી ગઈ નીચે છો એમ.
હજી એક ઉડન ખટો લેવો બોલ, હવે નીકળવું પડશે અહીંથી. એ રે રે, આ હું પીળું પીળું આવે છે?
આયો.
આ ડીગ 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 ડીગ. કેમ એક ગોળી નો અડવા દો, એક ગોળી નો અડવા દો ભાઈ.
હવે મયરો મયરો મયરો.
હવે આવશે હો, આવશે રસ.
ઉપર ચડ, ઉપર ચડીને માર, જો આવ્યો.
આયો આયો.
આવ્યો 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 આવ્યો.
પાછા આવ્યા.
હવે તો મારવાના છે, હવે ભાગવા નથી થતો ભાઈ. એને બીવરાઈ બીવરાઈ નોખાનો કરી કરીને મારવાના છે ભાઈ.
પાછો બીજો આવ્યો, બીજો આવ્યો ભાઈ.
હાલ એક તો ઉપર આવી ગયો, વાંધો નહીં હાલ.
જો આવ્યો ઉપર.
લાસ કારે લોળા નથી
એને ડબલ્યુ એમ ઠોક ને.
ગયો ગયો, એને ભરી જ દેત મમરું ભાઈ.
ભડકાઈ ગયો ને હેઠે.
ચડે ક્યારે મારે ઓલા ને માર આગે વાળાને.
હા, આગે વાળો પીક કરે હરખું તો મારું ને, આ હેઠે વાળો.
ખાલી નેડ પિંક કર્યો. ખૂણો પકડ, ખૂણો પકડ,
અરે નેટ પિન કર્યો ને તો ખૂણો ન પકડવાનો, એને આમથી આમ હલવાનું હોય.
ખૂણો પકડ. નેડ પિંક કરેલો.
તુંય છો હો ભાઈ, ખરો છો ખરો.
ગયો અક્ષય.
એટલે એના હાથે હું ન મરું ભાઈ, તારો બદલો ન લઉં ને તો તો મારું નામ ફેરવી નાખજે ભાઈ.
કેન્સલ કરી નાખ્યો એને.
તારો બદલો લેવાનો છે, તેણે ને મારું, તેણે ને મારું તો જ બકે ભાઈ.
આ આવ્યો ડાબી બાજુ. બારો.
રે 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 રે, એ નીકળો આમ.
હાલ આવ્યો.
હા, એ
ઉડો ઉડો ઓલો.
ઈ ડુંગરા ઉપર જાય હો, ઈ ડુંગરા ઉપર જો.
બોમ્બ ખેંચો.
એ પાછળ ત્યાં પાછળ જા.
આ ઝાડવે ઝાડવે પાછળ ઝાડવે ઝાડવે.
એક ગયો એમ પા આ હતો ને એસ્ટોલ વાળો, બધાને મારવા વાળો.
ફિનિશ મારા ને.
હા લે ઉપર ગયો.
એ ઝાડ વેસે લા
ઝાડવે જો ઉપરથી.
અરે તું બી માને ઘડીક
તું હેઠે વયો તું.
Ready ready.
ધડાઈ ધડાઈ મારે.
ભાઈ, એને બદલો તો લેવાનો જ છે ભાઈ કાયદેસર રીતે. એ હાલ હાલ બોમ્બ મળી ગયો, હવે મજા આવશે ભાઈ.
હવે ઓલા આગે વાળા ને ડબલ્યુ એમ ઠોકે કદી કઈ ડબલ્યુ એમ મૂકી દે.
બોમ્બ મળી ગયો મને, હવે એને ખબર પડશે કે તમે કોના બંદાને માર્યા છે એમ ભાઈ. હા એમ
અરે વાહ.
ઓકે હાલો હાલ બીજો આવ્યો બીજો આવ્યો.
એ એને એને નોક કરી નાખો, એને નોક કરી નાખો, બરોબર.
એડબ્લ્યુ મૂકી દેવો લઈ.
હવે આ મફત નું લેવી હારા. રોટેશન મારવા જાય,
ઓકે
Awesome. Awesome.
Rotation મારી મારી મારવા છે. એ જો થોડે.
એ અમે ઓપન માં માર
જો હું તો માર.
અરે રે અરે એક અડી પણ શું કામ નહીં, અડી એક હું શું કરે છે?
માર માર માર. શું કરો તારે ઓહ જા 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 ના રસ માર રસ માર રસ માર.
એલા અહીંયા બંદો આવી ગયો યાર જાળવે.
જો અંદર ગળી ગયો, ચેક
ઈ હેલ્થ ભરી નાખી.
એલા મેં જોયો જોયો પણ અહીંયા બંદો છે, ઉપર નથી જવાય એમ.
અંદર ગયો, ચેક અંદર.
હવે ઈસ્કારે લઈ લો,
ઓલા તને તો કેવા મેર્યા,
એ હલકામાં લઈ લો ગાઈજીસ, મને હલકામાં લઈ લીધો બધા. અરે હું કઈ જેવો તેવો પ્લેયર થોડો છું.
બહુ જ ગંદા મારે.
હા તો હું
મારી પેટીમાં એમ ફોર છે, જોજો.
હાલ ગાડી ગાડી
હા તો આપણે એમ થાય કે મોજ મસ્તીમાં રમીએ તો બધા ગરી ગરીને મારવા આવે. અરે ભાઈ તમારાથી મરી જતો હોય તો હું અહીંયા થોડો આવતો હોય.
મારી પેટીમાં છે, જા ઈ ખૂણાની પેટીમાં જ છે, લઈ લે.
અરે ભાઈ લૂંટવી નથી ભાઈ, મને ઝોન ભેગો થવા દે ને હવે માય ગયું બધું.
ત્યાં અંદર પેટી પડી એ લૂંટને.
ચાલ ચાલ ઝોનમાં ચાલ.
સીધે સીધા પાણી હોપટ ભાગ.
અરે આ ઘર ઝોનમાં છે, ઘડીક પાણી ઉપર શું જાય. અરે અરે અહીંયા બંદા છે, બહુ કરી બહુ કરી.
તો ઘરમાં છે છે
ઓલું બાબલું બની જા.
અરે ગીલી,
જો એ ઓલો
માર ઓલાને માર.
અરે ગીલી છૂટ.
આવ્યો બાબલું બની.
બોમ નાખ.
મોલી કર, બો મોલી બો મોલી.
ઓહો પડી પડી.
કુછ ભી નહીં હે.
હલવાણો હવે હું હલવાણો ભાઈ, ઝોનમાં નથી ને.
ચાલો લાઈક શેર સબસ્ક્રાઇબ. વિયો જા, ઝાડુ બનીને વિયો જા ઘાયા ગામમાં, ઈ આવે ને એની પેલા.
અરે એ આવે એની પેલા ની બાર ઝોનની બાર છે એ બાજુ ઝોનમાં એક બંદો છે એનો, ઓલો શેકમાં વયો ગયો તો એ.
અરે આમ ઝોનમાં તો જા,
એલા ભાઈ તું મને બીવરાય મને ભાઈ, હું મારી રીતે લડી લઈશ.
ખાલી ખોટો તો વિયો જા.
સામે ઓલા ઝાડવે વયો જાવ ઉભો રહે તો જ મેળ આવશે હવે, બાકી કઈ ઝોનમાં છે નહીં.
જોઈ રહ્યો ઓપન માં
એ
એકાદું ઝાડવું પકડી
બંધો
ડ્રોપે એ જ મને મારતો હતો ભાઈ.
લે, બા ઝાડવું પકડી લે, પછી આગળ વિયો જા.
હા ના રેડી.
અરે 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 અરે
એ એ આ ક્યાં છે? અરે રે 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 અરે કેમ પર્યો ઘાત લગાડીને આયા બેઠો તો બોલ.
તો પેલી દેખાતી.
આ નો હોત ને તો ઓલા બધાને મારી નાખે.
એ ત્રણે ત્રણ જ્યાં હતા જો.
નીકળો હાલો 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 હાલો.
ઈ ચાર નંબર જ તને માર્યો, આના પ્લેયર જ છે.
બહુ કરી બહુ કરી હારો,
બરાબર.
કાંઈ વાંધો નહીં. બધા દી હારા ન હોય ભાઈ, કોક દી નબળો જાય. પણ ઓલા તમને જે માર્યા છે ને ચાર ને, અને તો આનંદ આનંદ થઈ ગયો ભાઈ, હું તો ખુશ ખુશ થઈ ગયો. હલો કાંઈ વાંધો નહીં. હલો ગાઈઝ, જો વિડીયો મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. મળે બીજા વિડીયોમાં, ચાલે ગઈ બાય બાય. અને બધા સબસ્ક્રાઇબ કરજો, આપણે વન કે ને બહુ ક્લોઝ છે એટલે વન કે કરી નાખીએ આપણે.